પોલીસ સ્ટેશનના અલગ અલગ ગુનાના કામે કબજે કરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવા સૂચના કરેલ હોય જેથી તેઓએ માર્ગદર્શન હેઠળ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ એક એક બે હજાર તારીખ દસ ત્રણ બે પચીસ સુધીના સમયગાળામાં પ્રોહિબિશનના અલગ અલગ કુલ આઠ ગુનાઓમાં કબજે કરવામાં આવેલ અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ તથા બીયર ટીન મળી કુલ નંગ ત્રણસો અઠ્ઠાણું જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બે હજાર આઠસો અઢાર વાળો કબજે ક્રમ આવેલ હોય જે મુદ્દામાલ નાશ કરવા નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી આજરોજ સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ એસ જે ચૌધરી સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી અંજાર વિભાગ અંજાર તથા ગાંધીધામ ડિડિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા નશાબંધી અને આબકારી અધિકારી શ્રી એ એસ ગોહિલ સાહેબનાઓની રૂબરૂમાં કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બે હજાર આઠસો અઢારના પ્રોબિશનનો મુદ્દામાલનો નાશ કરવા લોડર બોલેરો પિકઅપ વાહન ફાયર તથા એમ્બ્યુલન્સ વાહનોનો ઉપયોગ કરી દારૂનો નાશ કરેલ છે આ કામગીરીમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એસ ચૌધરી સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ અંજાર વિભાગ અંજાર તથા ગાંધીધામ બીડીઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા નશાબંધી અને આપકારી અધિકારી શ્રી એ એસ ગોહિલ સાહેબ તથા એકાઉન્ટર રાઇટર હેડ શ્રી પાંચાભાઈ રબારી તથા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટાફના માણસો હાજરેલા હતા સ્ટોરી ભરત ઠાકોર કચ્છ